શ્રી સ્વામિનારાયણ ગુરુકુલ સંચાલિત શ્રી સ્વામિનારાયણ ગુરુકુલ એમબીએ કોલેજના એમબીએ ફર્સ્ટ સેમેસ્ટરના બેતાલીસ વિદ્યાર્થીઓનું અમારા ઇન્ચાર્જ ડાયરેક્ટરની ભૂલથી જે એડમિશન એસીપીસીમાં નહોતું થયું તેનું ગઈકાલે એક સુખદ નિર્ણયાત નિર્ણયાત્મક સમાધાન એ રીતે થયું છે કે બેતાલીસ વિદ્યાર્થીઓ biennial two zero two six as per નિયમ પ્રમાણે વિદ્યાર્થીઓને Param Institute of Management Research જામનગરની અંદર એડમિશન એના થઈ ગયા છે. આજે ફાઇલ એની સબમિટ કરવા ગયા છે. વિદ્યાર્થીઓ જે બેતાલીસ હતા, બેતાલીસ વિદ્યાર્થીમાંથી છવ્વીસ વિદ્યાર્થીઓ છે કે જે કન્ટિન્યુ એમબીએ કરવા માગે છે. સોળ વિદ્યાર્થીઓ એવા છે કે જેને સ્વામિનારાયણ ગુરુકુલ પોરબંદર સિવાય ક્યાંય એમબીએ કરવું નથી. એ લોકો કહે છે કે અમે આવતે વર્ષે પણ એપ્લાય થશું અને અમારે એમબીએ અહીંયા કરવું છે. એટલે વાલીઓ પણ આનાથી સંતુષ્ટ છે, વિદ્યાર્થીઓ પણ સંતુષ્ટ છે. બીજી વાત રહી એ કે વિદ્યાર્થીઓને અને વાલીઓને જે સહન કરવાનું આવ્યું છે, જામનગર એડમિશન થયા છે, તો સ્વામિનારાયણ ગુરુકુલ સંસ્થા મેનેજમેન્ટ તરફથી વિદ્યાર્થીઓને પોરબંદરથી જામનગર જવા આવવા માટેનો ટોટલ ખર્ચો છે, ટ્રાન્સપોર્ટેશન ફેસિલિટી આપવામાં આવશે. જામનગર પરીક્ષાના દિવસો દરમિયાન રહેશે તો એને રહેવા, જમવા, ખાવા પીવાની વ્યવસ્થા પણ કરી આપવામાં આવશે. ઉપરાંત કોઈ વાલી એમ કે મારે પણ મારા દીકરા કે દીકરીની સાથે રહેવું છે તો એની પણ વ્યવસ્થા સંસ્થા કરી દેશે, રહેવા, જમવા, ખાવા પીવા સાથેની બધી જ. તદુપરાંત આ વિદ્યાર્થીઓની બે સેમની એક્ઝામ ત્યાં લેવાશે તો બંને સેમની જવાબદારી સ્વામિનારાયણ ગુરુકુલ સંસ્થાનું મેનેજમેન્ટ ઉઠાવશે, ગુરુકુલ સંસ્થા ઉઠાવશે. તદુપરાંત આ વિદ્યાર્થીઓને થોડી ઘણી માનસિક વેદના સહન કરવાની આવી છે તો સંસ્થા તરફથી, અમારા મેનેજમેન્ટ તરફથી આ વિદ્યાર્થીઓને આમ તો એફઆરસીની ફી નક્કી કરેલી છે બોતેર હજાર, પણ અમારી સંસ્થા છે એ તમામ વિદ્યાર્થીઓને બાર હજારનું ફી રિલેક્સેશન આપે છે. એટલે અમે સાઠ હજાર ફી રૂપિયા લઈએ છીએ. એ સાઠ હજારમાંથી વર્ષની ફી જે સાઠ હજાર છે એમાં પણ એમને પંદર હજાર વધારાની રાહત આપી અને વિદ્યાર્થીઓને કોઈ પણ પ્રકારનું તકલીફ ન થાય આ રીતનું આયોજન કર્યું છે. અને આને માટે અમારું મેનેજમેન્ટ સ્વામિનારાયણ ગુરુકુલ સંસ્થા છે તે ઇન્વેસ્ટમેન્ટ કપ ગણે છે, વિદ્યાદાન ગણે છે, ખર્ચ એક્સપેન્સ નથી. આ વિદ્યાર્થીઓનું ભવિષ્ય ન બગડે એ કેન્દ્રમાં છે અને આવા બધા જ કાર્યને માટે અમારું મેનેજમેન્ટ એકદમ સારી રીતે રાજી છે, પ્રસન્ન છે. બાય એન્યુઅલ બે હજાર છવ્વીસે જીટીયુનો આ વખતનો એક નવો આસ્પેક્ટ છે કે જે લોકો સપ્ટેમ્બર ઇન્ટેકની અંદર એડમિશન લેતા રહી ગયા છે અને જેમણે એમબીએ કરવું છે, આ આવતા વર્ષ સુધી પ્રતીક્ષા એમણે કરવી ના પડે એટલા માટે આ વર્ષે જે જીટીયુની અંદર એફિલેટેડ કોલેજો છે અને ત્યાં એની સીટો ખાલી હોય કે જેને વેકન્ટ સીટો હોય અને એ વેકન્ટ સીટો ભરવા માટે એપ્લાય થયેલી કોલેજ હોય તો આવા આવી કોલેજો આ પ્રકારના વિદ્યાર્થીઓને એડમિશન આપી શકે. અને આ ઇન્ટેક જે છે એ સપ્ટેમ્બર ઇન્ટેક ના ગણાય પણ જાન્યુઆરી ઇન્ટેક ગણાય, એટલે એ રીતે એને biennial two zero two six કહેવાય છે.
સંજના પંકજભાઈ ગાલોરિયા છે. હું એમબીએ સેમ વન સ્વામિનારાયણ સ્વામિનારાયણ કોલેજમાં ભણું છું. અમારી કોલેજ ત્રણ ચાર દિવસથી જે વિવાદમાં હતી એનો સુખદ અંત આવ્યો છે. અમારા મેનેજમેન્ટ દ્વારા અમને જામનગર ખાતે એડમિશન કરી દેવામાં આવેલું છે. તે અમારા બધા વાલીઓ તથા તેમજ સ્ટુડન્ટને અમને સંમત છે. આ બદલ હું તમામ સ્વામીજીનો, મેનેજમેન્ટ મેનેજમેન્ટ વિભાગનો, મીડિયાનો તથા અમને અમારી જેને પણ મદદ કરી છે એ બધાનો હું ખૂબ ખૂબ આભાર માનું છું. Thank you. પિક્ચરમાં હતું એવું કે અમારા એનરોલમેન્ટ નંબર નહોતા આવ્યા ને અમારી કોલેજ છે એ એસીપીસીમાં હતી નહીં, એ માટે અમારા એનરોલમેન્ટ નંબર નહોતા આવેલા. અટાણે હવે અમારી જે જામનગર ખાતે જે અમને કોલેજ ફાળવવામાં આવી છે ત્યાં એનરોલમેન્ટ નંબર પણ અમારા આવી જશે અને એસીપીસીમાં ત્યાં એ કોલેજ રજિસ્ટર પણ છે. સમાધાનમાં અમારે અટાણે એવું છે કે અમારા સંસ્થા દ્વારા અમને એવું કહેવામાં આવ્યું છે કે અત્યારે જે જામનગર ખાતે અમારી કોલેજ ફાળવવામાં આવી છે ત્યાં અમને રહેવા, ખાવા, પીવાનો બધો જે ખર્ચો છે એ અમારી સંસ્થા આપશે, તેમજ તે અમારી ફી પણ ત્યાં તે એ કોલેજને પે કરી દે એમ છે સંસ્થા દ્વારા. સેકન્ડ યરથી અમારે લોકોને ભણવામાં આવવાનું છે, ત્યારે જે સંસ્થા જે ડિસિઝન લેશે એમાં અમે લોકો સહાયતા કરશું.